નવરાત્રી પર્વે આદર્શ નિવાસી શાળામાં ગરબા મહોત્સવ. નવરાત્રી પાવન પર્વ નિમિત્તે આજરોજ આદર્શ નિવાસી શાળા ખાતે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ પરંપરાગત વેશભૂષામાં એકબીજાની સાથે મળીને ઉત્સવની આનંદમય ઉજવણી કરી હતી. સવારે સૌપ્રથમ પ્રાર્થના સંમેલન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ શ્લોકો, હનુમાન ચાલીસા, ભજન તેમજ ધૂનનું ગાન કરી ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ સર્જ્યો હતો. પ્રાર્થના બાદ વિદ્યાર્થીઓને શાળાના વિશાળ પ્રાંગણમાં એકત્રિત કરવામાં આવ્યા હતા. અહીં સૌએ એકસાથે ઉત્સાહભેર ગરબા રમી નવરાત્રીની ભાવભીની ઉજવણી કરી હતી. ગરબા મહોત્સવમાં વિદ્યાર્થીઓએ વિવિધ પરંપરાગત તાલ પર ગરબા રમી પોતાની પ્રતિભા દર્શાવી હતી. સાથે સાથે કેટલીક વિદ્યાર્થીનીઓએ સ્વયં સ્ફૂર્ત લોકગીતો પણ રજૂ કર્યા હતા, જેના કારણે કાર્યક્રમમાં ઉમંગ અને ઉત્સાહનો રંગ ચડ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ તેમજ બિન શૈક્ષણિક સ્ટાફે પણ વિદ્યાર્થીઓ સાથે ગરબા રમીને ઉત્સવમાં સક્રિય ભાગ લીધો હતો. શાળાના આચાર્યશ્રીએ ગરબા મહોત્સવને સફળ બનાવવા માટે શિક્ષક અને સ્ટાફ દ્વારા કરાયેલી પ્રયત્નોની પ્રશંસા કરી હતી અને વિદ્યાર્થીઓને આવી પરંપરાગત ઉજવણીઓમાં ભાગ લેતા રહેવાની પ્રેરણા આપી હતી. ગરબા મહોત્સવના આયોજનથી શાળામાં સૌહાર્દપૂર્ણ સાંસ્કૃતિક અને ધાર્મિક વાતાવરણનું નિર્માણ થયું હતું. વિદ્યાર્થીઓમાં ઉત્સાહ, આનંદ અને એકતા જેવા મૂલ્યો વિકસાવવા માટે આવા કાર્યક્રમો મહત્વપૂર્ણ હોવાનું શાળાના આચાર્યશ્રીએ ઉમેર્યું હતું. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.